એવી માન્યતા છે કે જેટલા રૂપિયા તમે મંદિરમાં દાન આપો એનાથી બમણી રકમ સાંવલિયા શેઠ તમને પાછી આપે છે એવું લોકો માને છે. નમસ્કાર દર્શક મિત્રો, મીરાબાઈનું તમે એક ભજન સાંભળ્યું હશે કે મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ. મીરાબાઈનું જે આ પ્રસિદ્ધ ભજન છે એની અંદર જે ગિરધર ગોપાલ શબ્દ છે એ ભગવાન કૃષ્ણ માટેનો એ શબ્દ છે. અને આ જે ગિરધર ગોપાલની મીરાબાઈએ વાત કરેલી છે એ રાજસ્થાનના ચિત્તોડગઢ જિલ્લાના ભરસોડા ગામમાં સાંવલિયા શેઠ તરીકે ભગવાન બિરાજમાન છે. એટલે આ રાજસ્થાનનું એક પ્રસિદ્ધ મંદિર છે સાંવલિયા શેઠ. આ મંદિર વિશે હું તમારી સાથે વાત કરીશ અને બીજું સાથે સાથે એ પણ તમને જણાવીશ કે આ મંદિરની અંદર દર મહિને દાન પેટીઓ ખોલવામાં આવે છે. તો આ વખતે જે દાન પેટીઓ ખોલવામાં આવી એમાં કરોડો રૂપિયા મળ્યા, સોનું મળ્યું, ચાંદી મળ્યું, એના વિશે પણ હું તમને જણાવીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, એવું કહેવાય છે કે આ જે ચિત્તોડગઢ જિલ્લાના ભારસોડા ગામની અંદર સાંવલિયા શેઠ જે બિરાજમાન છે એ દંતકથાઓ અનુસાર મીરાબાઈ જે મુરલીધરની પૂજા કરતા હતા એ જ આ સાંવલિયા શેઠ છે. આ સાંવલિયા શેઠ મંદિર જે છે એ ચિત્તોડગઢથી ઉદયપુરના હાઈવે ઉપર 28 કિલોમીટર દૂર આવેલું 28 કિલોમીટર દૂર આવેલા ભારસોડા ગામમાં છે અને ચિત્તોડગઢ રેલવે સ્ટેશનથી 41 કિલોમીટર દૂર છે અને એરપોર્ટથી ડબોક એરપોર્ટ છે ત્યાંથી લગભગ 65 કિલોમીટર દૂર આવેલું છે. આ સાંવલિયા શેઠ મંદિર છે એ હું તમને ગમે તે કહું, પરંતુ એ મંદિરને તમે ખરેખર જઈને જુઓ ને તો તમને ખબર પડશે કે આ મંદિરની સુંદરતા, ભવ્યતા અને વિશિષ્ટતા એટલી બધી છે કે મીરાબાઈની જેમ તમે પણ આ સાંવલિયા શેઠ ઉપર મોહિત થઈ શકો છો. એટલું ભવ્ય મંદિર અને એટલી ભવ્ય પ્રતિમા છે. બીજું તમને જાણીને નવાઈ લાગશે કે આ સાંવલિયા શેઠ મંદિરની મહિમા એટલી બધી છે કે લોકો પોતાનો પગાર કે પોતાના બિઝનેસ માટે સાંવલિયા શેઠને પાર્ટનર બનાવે છે. ત્યાં આગળ લોકો આવીને ભગવાનની પાસે પૈસા ચડાવી જાય. એવી માન્યતા છે કે જેટલા રૂપિયા તમે મંદિરમાં દાન આપો એનાથી બમણી રકમ સાંવલિયા શેઠ તમને પાછી આપે છે એવું લોકો માને છે. અને ઘણા બધા લોકો પોતાના બિઝનેસમાં પાર્ટનર તરીકે સાંવલિયા શેઠ એમ ગણે છે. એટલે એમનું એવું માનવું છે કે સાંવલિયા શેઠને પાર્ટનર બનાવો એટલે તમારો ધંધો ધમધોકાર ચાલે, જોરદાર ચાલે એવું લોકો માને છે. અને આ જે દાનપેટી છે એ મહિનામાં એક વખત ખુલે, ખાસ કરીને ચતુર્દશીનો જે દિવસ હોય એ દિવસે ખુલે અને એ પછી અમાસનો મેળો શરૂ થાય. હોળીનો સમય હોય ત્યારે 1.5 મહિના પછી એ દાનપેટી ખોલવામાં આવે અને દિવાળીનો સમય હોય તો 2 મહિના પછી દાનપેટી ખોલવામાં આવે. અને દાનપેટીની અંદર રોકડા રૂપિયા લોકો નાખી જાય, સોનાના બિસ્કીટ નાખી જાય, ચાંદીની આખીને આખી પાટ નાખી જાય, ઘરેણાઓ નાખી જાય. ઇવન વિદેશના લોકો પણ આવે, એનઆરઆઈ લોકો પણ મોટી સંખ્યામાં આ મંદિરના દર્શન કરવા આવે. તો જ્યારે દાનપેટી ખુલે તો ડોલર નીકળે, પાઉન્ડ નીકળે, ડિનાર નીકળે, બધું જાત જાતના વિદેશી ચલણો નીકળે. આ જે સાંવલિયા શેઠ મંદિર છે એનું ઘણા સમયથી જે નિર્માણ છે એ ગુજરાતના વિશ્વ પ્રસિદ્ધ મંદિર અક્ષરધામના તર્જ ઉપર બનાવવામાં આવી રહ્યું છે. જેવું ગુજરાતની અંદર અક્ષરધામ મંદિર છે એવી જ રીતના આ મંદિરનું નિર્માણ કામ ચાલી રહ્યું છે. અને 1961થી દેવઝૂલની એકાદશી પર એક જબરજસ્ત વિશાળ મેળાનું પણ આયોજન કરવામાં આવે છે. આ મંદિરનું જે ગર્ભગૃહ છે એમાં શેઠ સાવલિયાની કાળા રંગની પ્રતિમા સ્થાપિત કરવામાં આવેલી છે, કારણ કે ભગવાન કૃષ્ણનો રંગ કાળો છે એટલા માટે પ્રતિમા કાળી રાખવામાં આવી છે એવું કહેવામાં આવે છે. આ મંદિરની જે વાસ્તુકલા છે એ પણ એટલી બધી અદ્ભુત છે અને એ પ્રાચીન મંદિરોમાંથી લેવામાં આવેલી છે. એક દંતકથા એવી છે કે જ્યારે મીરાબાઈની પાસે ત્રણ પ્રતિમાઓ હતા, ત્રણ પ્રતિમાઓ હતી અને ગિરધર ગોપાલની આ ત્રણ પ્રતિમાઓ મીરાબાઈ હંમેશા એમની સાથે રાખતા હતા. અને જ્યારે સંત મહાત્માઓની સાથે મીરાબાઈ આ મૂર્તિની સાથે ભ્રમણ કરતા હતા ત્યારે એક વખત ઔરંગઝેબની જે સેના હતી એમણે હુમલો કર્યો હતો અને તે વખતે એક દયારામ નામના જે સંત હતા એમની જમાતની સાથે મીરાબાઈ પણ હતા અને આ જે પ્રતિમા હતી એ આ દયારામ નામના સંત પાસે હતી. એટલે આ ઔરંગઝેબના સૈનિકોએ જ્યારે હુમલો કર્યો ત્યારે આ પ્રતિમાને બચાવવા માટે દયારામ નામના જે સંત છે એમણે આ ભાદસોડા ગામમાં એક વૃક્ષની નીચે ખાડો ખોદીને આ ત્રણ પ્રતિમાઓને સંતાડી દીધી હતી.
અને એવું કહેવામાં આવે છે કે 1840ની અંદર મંડફિયા ગામના એક ગોવાળને સપનું આવ્યું કે આ ઝાડની નીચે ત્રણ પ્રતિમા છે. ત્યારે એ ઝાડની નીચે ખોદવામાં આવ્યું તો આ ત્રણ પ્રતિમા નીકળી અને ત્યારથી આ ભાદસોડા ગામની અંદર આ સાંવલિયા શેઠ મંદિરની સ્થાપના થઈ. હવે તમને મૂળ વાત કરીએ, જૂન મહિનામાં દાનપેટી ખોલવામાં આવી ત્યારે 4 રાઉન્ડની ગણતરી કરવામાં આવી અને આ ગણતરી કરવા માટે મોટી સંખ્યામાં લોકો જોડાય છે. ઘણા બધા લોકો આ ગણતરીમાં બેસે ત્યારે આ ગણતરી પૂરી થાય છે. અને જ્યારે આ વખતે દાનપેટી ખુલી ત્યારે 17 કરોડ રૂપિયા રોકડા નીકળ્યા, 68 કિલો ચાંદી નીકળી, 144 ગ્રામ ગોલ્ડ બિસ્કિટ નીકળ્યા, એટલે 15 જેટલા ગોલ્ડ બિસ્કિટ નીકળ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.